હજાર આઠ મહામંડલેશ્વર પૂજ્ય નિર્મળાબા વિસામણ બાપુની જગ્યા પાળિયાદ, આઈ શ્રી કંચનાઈમાં મઢડા, પરમ પૂજ્ય મહંત શ્રી લાલનાથ બાપુ રામદેવપુર આશ્રમ ચિત્તલ, ગીતાબા મોણપુર, પૂજ્ય ભૈલુ બાપુ પાળિયાદ, પૂજ્ય કનૈયાગીરી બાપુ, બંસીદાસ બાપુ મેસરિયા શ્રી આપા ઝાલાની જગ્યા, દેવ બાપુ મોલડી, રતા બાપુની જગ્યા, જગુ બાપુ ખેરડી, ગણેશદાસ બાપુ કોઠારી મેસરિયા અને ઉદય બાપુ ચલાલાને પણ વિનંતી કરીશ કે આપ આરતીમાં સામેલ થવા કથામંચ પર સ્થાન જાળવી રાખશો. જે પરિવારજનો આરતીમાં સહભાગી થવાના છે એ પરિવાર પૈકી બે વ્યક્તિ શ્રી વાસુ માફ કરજો સ્વર્ગસ્થ શાર્દુલભાઈ સુરાભાઈ દાદલ થાનગઢ પરિવારના બે પરિવારજનો, સ્વર્ગસ્થ કનુભાઈ ભોજભાઈ ભોજભાઈ દાદલ ખેરડીના બે પરિવારજનો, સ્વર્ગસ્થ ભરતભાઈ બાણભાઈ દાદલ પીપળિયા બે પરિવારજનો, સ્વર્ગસ્થ નનકુભાઈ આપભાઈ દાદલ ચાંદઘાટ બે પરિવારજનો પૂજ્ય માનભાઈમાં ખીજડીયાથી પધાર્યા છે, એમને પણ આરતીમાં સહભાગી થવા વિનંતી કરીશ. સ્વર્ગસ્થ નનકુભાઈ આપભાઈ દાદલ ચાંદગઢ પરિવારના બે પરિવારજનો, સ્વર્ગસ્થ ભરતભાઈ પોલભાઈ દાદલ થાનગઢ, જીલુભાઈ આપાભાઈ દાદલ થાનગઢ, સ્વર્ગસ્થ કથુભાઈ વાસ્કુરુભાઈ પરિવાર થાન રાજકોટ, દાદલ સાલદુલભાઈ વાસ્કુરુભાઈ થાન એમના પરિવારના બે વ્યક્તિઓ, સ્વર્ગસ્થ કનુભાઈ લખધીરભાઈ દાદલ પાળિયાદના પરિવારના બે, સ્વર્ગસ્થ પીઠુભાઈ દાહાભાઈ દાદલ પીપળિયા, સ્વર્ગસ્થ ભૂપતભાઈ બાણભાઈ દાદલ પરિવાર પીપળિયા, દાદલ ગબરુભાઈ ભોજભાઈ ખેરડી, દાદલ બાવકુભાઈ નાજભાઈ નાની મોલડી, સ્વર્ગસ્થ વીરાભાઈ રાણીંગભાઈ દાદલ બામણબોર પરિવારમાંથી બે મહાનુભાવો, દાદલ રામકુભાઈ રાવતભાઈ ચોટીલા, દાદલ જગુભાઈ વિસુભાઈ બલગામ, સાથે સાથે સ્વર્ગસ્થ અમરુભાઈ વાલેરાભાઈ દાદલ માળીલા રાજકોટ પરિવારના પણ બે પરિવારજનોને જોડાવા માટે વિનંતી કરીશ. આજે બપોરે ત્રણ કલાકે ધર્મસભા, રાત્રે નવ કલાકે ડાયરો, કીર્તિદાનભાઈ ગઢવી, અનુભા જાંગ જામંગ, ગોવિંદબા પાલિયા, ઉદયભાઈ દાદલ, ગોપાલ સાધુ પધારેલા સૌ મહાપ્રસાદ લઈને જ પ્રસ્થાન કરશે. આવતીકાલના રૂક્ષ્મણી વિવાહમાં જાન લઈને આવનાર ભાઈઓ ખાચર પરિવાર, ખુમાણ પરિવાર વાળા તથા શાખાયત ભાઈઓ આરતી કાલે જાન લઈને આવશે. આવતીકાલના રૂક્ષ્મણી વિવાહ પ્રસંગમાં કન્યાદાન નિમિત્તે દાદલ પરિવારના જે પરિવારજનો એ સહભાગી કે સદભાગી થવા ઈચ્છતા હોય એ બપોર બાદ સ્વાગત કક્ષમાં સંપર્ક કરશે. સૌનો આભાર. જય શ્રી પાબુજી મહારાજની જય, જય વાસુકી દાદા, જય સુરાપુરા દાદા, જય ગેબીનાથજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.